સુરતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કૃષ્ણકુંજ પાર્ટી પ્લોટ અઠવા લાઇન્સ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દરમિયાન ઉમરા પાર્ટી પ્લોટમાં રાખવામાં આવેલ મુખ્યમંત્રીના લોકાર્પણ કાર્યક્રમમાં જઈ રહેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની અઠવા ગેટ ખાતેથી અટકાયત કરાઈ હતી. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં સત્તાવાર આમંત્રણ હોવા છતાં ભાજપને ઇશારે વિપક્ષ નેતાની અટકાયત કરાઈ હોવાની વાત સામે આવી રહી છે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પહોંચે તે પહેલા વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘણ, દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટર શોભનાબેન કેવડિયા, વિપુલભાઈ સુહાગિયાની પણ અટકાયત કરાઈ હતી. અટકાયત કરાયેલા તમામ નેતાઓને ઉમરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા હતા. ત્યારે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે પાલિકાનો કાર્યક્રમ હોવાથી અમે મળેલા આમંત્રણને લઈને જઈ રહ્યા હતા, દરમિયાન જ અટકાયત કરી લેવામાં આવી હતી. ભાજપના નેતાઓના ઇશારે અટકાયત કરવામાં આવી રહી છે, ત્યારે ભાજપ અમારાથી ડરીને પોલીસને આગળ કરી રહી છે.
મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમની અંદર આજે અમારા તમામ વિપક્ષ કોર્પોરેટરો સાથે અમે જતા હતા, તો આજે અહીંયા અઠવાલાઇન્સ અટકાયત કરે છે, કારણ કે રત્ન કલાકારો માટેની રજૂઆતો કરવાના હતા.